ભાઈ ગોણીઓ સરસ મજાની જમી રહી છે. તો ત્રણ તો મિત્રો અહીંયા પાંચ ને પાંચ અહીંયા, તો એવી રીતનું દસ ગોણી છે એટલે દસ જણાને દેવાની છે ગોણીઓને. અને હું બેન ભાઈ અત્યારે મિત્રો સરસ મજાની ડીશું આપી દીધી છે. જુઓ સાઈનલાન ડીશું જે ગોણીની વસ્તુ દેવાની હતી ને વસ્તુઓ જો. તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં ફરી વાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજે સરસ મજાનો એક નવો બ્લોગ પાછો સ્ટાર્ટ કરી દીધો છે અને આજે પહેલાં સૌથી પહેલાં તો આપણે કારખાને જવાનું છે હીરા ગવા અને પછી બપોર પછી પાછું ઘરે જવાનું છે. તો હાલો કારખાને જઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા. બધા અમારા કારખાનાના કારીગરો છે એટલા તમે જોઈ શકો છો, ત્રણ છ ને સાત જણા અત્યારે છે. હું છે ને સાત જણા થાય, બાકીના અત્યારમાં તો આવ્યા નથી. અહીંયા ચેતન સાહેબ બે ને અહીંયા અમારા ભાવા દાદા બે, બાકી એટલા કારીગરો છે કારખાનામાં. તો તમે જોઈ શકો છો અમારા ગુલીભાઈ અત્યારે હીરા લે છે અને જો ભાઈ જાય છે. બાકી તો મિત્રો અત્યારમાં ભરત છે નહીં, એટલે આપણે અત્યારે થોડાક હીરા કાઢવાના છે અને થોડાક હીરા બેહાડવાના છે. તો હાલો આપણે હીરા બેહાડી દઈએ, પછી મળીએ તો વિડીયોમાં કન્ટિન્યુ. આપણે હીરા બીરા કાઢીને દોરીઓ મારી દીધી અને થોડાક હીરા બેહાડવાના હતા, હીરા બેહાડી દીધા અને હવે આપણે ઘડીક હીરા ગવા મળી. જો કટોરામાં હીરો ચડાવી દીધો અને જો ભાઈ આ બધા ભાઈઓ હીરા ગહે છે, રાજેશભાઈ ને. તો હાલો ઘડીક ઘડીક હીરા ગણી નાખીએ, પછી ખાવાનો ટાઈમ થઈ જાય છે, ઘરે જઈએ. તો બાકી તો મિત્રો આપણે હીરા બનાવી નાખ્યા છે અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે થઈ ગયા છે સાડા બાર. અને જો ભાઈ અમારા ભરત શેઠ આવી ગયા છે અને જો ભાઈ તળિયાના હીરા કાઢે છે હો ભાઈ. હા, તો બાકી તો મિત્રો હું ઘરે પહોંચી ગયો છું અને હવે હાલો જમી લઈએ. તો મિત્રો જમવામાં છે ગાંઠિયા ટમેટાનું શાક, સરસ મજાનો રોટલો, રોટલી, ભાઈ પકોડા છે, ભજીયા છે, પાપડ છે અને જો મારા બાસ ખાવાનું જમવાનું આપે છે. તો ભાઈ તો હાલો તમે બધા જમવા, તો ચાલો આપણે જમી લઈએ. બાકી તો મિત્રો આપણે જમીને જમી લીધા છીએ અને જો ભાઈ સરસ મજાના દશામાની સ્થાપના આપણા ઘરે કરેલી છે અને સામે મારા બા છે. જો જો બે દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલી છે આપણે ઘરે. અને જો ભાઈ મસ્ત મજાના સરસ મજાના દશામા માટે પ્રસાદીમાં તો સીતાફળ, જમરૂખ, માંડવી ને એવું ઘણું બધું છે ને આવી રીતનું કંઈક સ્થાપના કરેલી છે. તો મારા બાઈએ સરસ મજાના મસ્ત મજાના દશામાની પ્રસાદી બનાવી છે. અને ભાઈ આજે એમ કહે ને ભાઈ છેલ્લો દિવસ છે અને આજે આપણે મારા બાને દશામાના
ઉજવવાનું પાંચ વર્ષ પૂરા થઈ ગયા ઉજવવાનું.
બાકી તો મારા બાને દસ દિવસ પૂરા થઈ ગયા એટલે આજ મારા બાને છે વ્રત ઉજવવાનું. એટલે જો ભાઈ ગોણિયું ને જમાડવાનું છે આજે, ગોણીને એવું બધું ગોણિયું કરેલું છે અને ગોણિયુંને જમાડવાનું છે.
તો મિત્રો આપણે ઘડીક ગામમાં આટા મારી આવીએ અને પછી પાછા ઘરે આવીએ, કેમ કે જો અત્યારે તો જો મારા બા સરસ મજાની લાપસી બનાવે છે અને આજે ગોણીઓને જમાડવાની છે, તો એ ગોણીઓ જમાડવાની છે એ થોડી થોડીક વાર છે અને પછી પાછા ઘરે આવી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું બતાડી. તો મિત્રો રખડવામાં તો અત્યારે મનીષભાઈને ઘરે આવેલા છે. જો ભાઈ સમરૂખ ખાય છે સરસ, દાદા આટા મારે, જલસા છે ભાઈ, જલસા હો ભાઈ. હા, તો મિત્રો ઘરે ફાઇનલી પહોંચી ગયા છીએ અને આમ જો સરસ મજાનું ઈચ્છામાંની લાપસી છે અને ઘણું બધું છે, ભૂંગળા છે અને અહીંયા મારા મમ્મી, અહીંયા મારા બા બેઠા છે. ગોણીઓ સરસ મજાની જમી રહી છે. જો ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ અહીંયા, એટલે એવી રીતની દસ ગોણી કરેલી છે. અને જો સરસ મજાની ગોણીઓ બધી છે જમે છે. તો મિત્રો બહાર સરસ મજાની બધી ગોણીઓ છે એ જમે છે. અને અહીંયા જો મારા બા જે આપણે ગોણીઓની દેવાની વસ્તુની સામગ્રી હોય ને એ બધી જો અહીંયા છે. જુઓ સરસ મજાનું લૂઝર છે, નખ રંગવાની શીશી છે, બંગડી છે, રૂમાલ છે અને બા બીજી વસ્તુ શું છે,
પાંચ વસ્તુ ડીશ.
અને ભાઈ એક સરસ મજાની ડીશ છે. એમ કરીને કુલ પાંચ વસ્તુ છે ને એક સાંડલા છે, એવી રીતની પાંચ વસ્તુ છે.
સાઈન
અને બહાર અહીંયા ગોણિયું જમે છે બધી. તો મિત્રો અહીંયા પાંચ ને પાંચ અહીંયા, જો એવી રીતનું દસ ગોણી છે, એટલે દસ જણાને દેવાની છે ગોણીઓને. અને હું બેન ભાઈ અત્યારે શાંતિથી બે ભાઈ બેઠા છીએ, કાકો ભત્રીજો બે બેઠા છીએ જમા, અને બહાર ગોણીઓ બધી જમે છે. સરસ મજાની ગોણીઓને છે મારા ભાઈ ડીશ સાંજલાની જે વસ્તુ હતી બધી આપી દીધી છે. જુઓ મિત્રો સરસ મજાની ડીશો આપી દીધી છે. જુઓ સાંજલાની ડીશું જે ગોણીની વસ્તુ દેવાની હતી વસ્તુઓ જુઓ નાની નાની દીકરીઓને આપી દીધી છે. અને જો મસ્ત મજાની સરસ મજાની ગોણીઓ બધી પાકી. જો એમ માનસી બેન છે, ધારુ બેન, જુઓ આવજો હો, હવે રમવા આવજો પાછા. તો બાકી તો બસ મિત્રો આજના વિડીયોમાં ખાલી એટલું જ હતું ને આ ગોણીયું સરસ મજાનું જમાડી દીધું. ખૂબ આનંદ થયો કે ભાઈ એથી કે ભાઈ એટલો બધો ઘણા સમયથી ભાઈ દસ દસ વર્ષથી મારા મમ્મી દશામાના વ્રત રહેતા ને પાંચ વર્ષે ઉજવણું હોય એવી રીતનું હોય બધું. ને જે પછી આમાં વિડીયોમાં છે કે બોલવામાં બોલું થયું હોય તો માફ કરજો, કે આશા રાખીશ કે આજનો વિડીયો ગમ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બધાને બાય બાય, જય માતાજી, jaydashama.